હૈયે તને મળવાની હામ, શ્રીજી મને લેવાને આવજો. મંદિર કોઈ દીવાળું નથી, સંતોને સેવા કરી નથી, જપ તપ ભક્તિ નથી, બીજી કોઈ શક્તિ નથી, નથી લીધું કોઈ દી તારું નામ, શ્રીજી મને લેવાને આવજો. હૈયે તને મળવાની હામ, શ્રીજી મને લેવાને આવજો. ભૂખ્યાને ખવડાવ્યું નથી, તરસાને જળ પાયું નથી, ગરીબનો નાથ તું દીનનો દયાળ છે. જખના છે દિવસ અને રાત, કેમ કરી આવું.